આપની TV સ્ક્રીન પર દેખાતા આ બે મિત્રો સાધારણ પરિવારમાંથી આવે છે, જેમાંથી એક બાળકના પિતા નથી.
બાટલો એમ કરીને ઊંધો માર્યો ને એમ કરે ને તારા બાપનું ઘેર છે ને એમ તેમ ગાડી.
બંને મિત્રો પોતાનું તેમજ પરિવારનું ભરણપોષણ કરવા માટે ભણવાનું છોડીને ડીજે ઓપરેટર્સને ત્યાં છૂટક મજૂરી કરતા હતા, પરંતુ હાલ ડીજેની સિઝન ન હોવાથી તેમણે જાહેર ખબરના પેમ્ફલેટ વહેંચવાનું શરૂ કર્યું હતું, જેના અર્થે તેઓ બારડોલીના વિવિધ વિસ્તારોમાં હાથોહાથ પેમ્ફલેટ વહેંચવા માટે જતા હતા. આ દરમિયાન બારડોલીના Gaurav પથ પર આવેલ મુદિત પેલેસના એક ફ્લેટમાં સોનાના દાગીનાની ચોરીની ઘટના ઘટી હતી, જે બાદ મકાન માલિકે અરજી કરતા પોલીસે પેમ્ફલેટ વહેંચવા માટે ગયેલા બંને બાળકોના શંકાના આધારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈને માર માર્યો હોવાનું બંને બાળકોએ જણાવ્યું હતું.
તે અમને લઈ ગયેલા ને ડાયરેક્ટ પોલીસ ત્યાં લઈ ગયા. પછી ત્યાંથી ડાયરેક્ટ પોલીસ સ્ટેશન ચાલો એમ કે. પછી ત્યાં અમને કીધું કે ચોરી થયેલી આવી રીતના. તો અમને હાથમાં લાકડી મારી ત્રણ એક, પછી પેલાને બી, પછી મને ત્યાં લઈ ગયા પીપળા કે ત્યાં મને મારેલો.
પીપળા પર શું કર્યું?
પીપળા વડે મને મારેલો બીજા ત્રણ ચાર દંડા.
બંને બાળકોને પોલીસ પકડી ગયા બાદ તેમને માર મારવા ઉપરાંત આખી રાત પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખવામાં આવ્યા અને બીજા દિવસે છોડી મુકાયા હતા. 27મી તારીખે બપોર બાદ બંનેની સહી કરવાનું કહીને બોલાવ્યા હતા, જ્યાં એક બાળકને ખેંચ આવતી હોવાથી તેને થોડો માર માર્યા બાદ બહાર રખાયો હતો, જ્યારે અન્ય એક બાળકને અંદરના રૂમમાં લઈ જઈને આંખ પર પટ્ટી બાંધીને વીજ કરંટ આપવામાં આવ્યો હતો.
બાટલો એમ કરીને ઊંધો માર્યો ને એમ કરે ને તારા બાપ.
હાથ અને પગના ભાગમાં બાળકને વીજ કરંટ આપવામાં આવ્યો. આ બાદ જ્યારે બાળકે પાણી માંગતા તેને પૂરી પાણીની બોટલ પીવડાવી દીધી હોવાનું બાળક જણાવી રહ્યો હતો.
આટલો બાટલો પતાવી દીધો ત્યાં એમ લાખ્યા જ કરતા હતા. એટલે મેં કીધું પાણી પીવડાવે તો મને કે ટેબલ પર હુઈ જા. પછી જ્યાં હુવડાવી મૂક્યો. પછી પેલા લોકો નાહી ગયા ને એક કે સાહેબ જાડે જાડે બટકો બટકો એને કાઢ્યો. તે ટેબલ પર એમ હુવડાવ્યું, પછી એમ કાં પાણી એમ.
આખી રાત રાખ્યા અમને તેતા પાહા બપ્પાના ગભરાવ્યા ને બાર ઓટલો હે કે નહીં જેલા કેદી લોકને મૂકે તે ઓટલા પર હુવડાવી મોકલા.
જેલમાં મૂકી દીધેલા. હા. હા, પછી?
ને બપોરના પાહા ગભરાવીને ગભરાવતા હતા. પછી સોયા. પછી પાહા એમ કીધું કે સહી કરવાના એમ કરીને લઈ જાય ના મળે હેઠ. પછી પાહા રાતના માર્યા, પેલાને કરંટ લગાવ્યો ને મને માર્યો બહાર બેહાડાઈને.
બાળકને માર માર્યા બાદ તેને જવા દેવામાં આવ્યો હતો. ઘરે જતા બાળકના સભ્યોને જાણ થતાં તેઓ તેને સરદાર હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે Electric શોર્ટ માટેની સારવાર કરી હોવાનું સર્ટિફિકેટ પણ આપ્યું હતું. આ સમગ્ર ઘટના બાદ પોલીસની કાર્યવાહી સમક્ષ અનેક પ્રશ્નો ઊભા થાય છે કે શું પોલીસ ફરિયાદ નોંધાયા પહેલા કોઈ પર આવી રીતે કાર્યવાહી કરી શકે? શું સગીર વયના બાળકો પર પોલીસ થર્ડ ડિગ્રીનો ઉપયોગ કરી શકે? આવા તો કેટલાય પ્રશ્નો છે જે પોલીસની કાર્યવાહી સમક્ષ આંગળી ચીંધે છે. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે નરેન્દ્ર Rathod, VTV, Surat.
આટલો બાટલો હોડીને પતાવી દીધો ત્યાં સુધી એમ.